વિશ્વ કેન્સર દિવસ અ 4 ફેબ્રુઆરી, બી 12 ફેબ્રુઆરી, સી 29 જાન્યુઆરી, ડી 4 માર્ચ. સાચો જવાબ છે અ 4 ફેબ્રુઆરી. ઇન્ટરનેટમાં વેબસાઇટ જોવા શું ઉપયોગી છે? અ બ્રાઉઝર, બી શીટ, સી એક પણ નહીં, ડી my computer. સાચો જવાબ છે અ બ્રાઉઝર. પાણીની અંદર અવાજનો વેગ માપતું સાધનનું નામ આપો. અ megaphone, B microphone, C hygrophone, D telephone. સાચો જવાબ છે સી હાઇગ્રોફોન. વીજળીનો દીવો બલ્બની શોધ કોને કરી હતી? અ Aryabhata, B Galileo, C Thomas Alva Edison, D Darwin. સાચો જવાબ છે સી થોમસ આલ્વા એડિસન. ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર ક્યાં આવેલ છે? અ જમ્મુ કાશ્મીર, બી પંજાબ, સી રાજસ્થાન, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે સી રાજસ્થાન.